ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, કંડક્ટરની વેઇટિંગ લિસ્ટની જે વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા એવા વિદ્યાર્થી મિત્રો માટે નાનકડી અપડેટ આવેલી છે. ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ અગાઉ જાહેર થયું હતું, બરોબર? હું મેં તમને ત્યારે જ વાત કરી હતી કે આ વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ છે, જે જગ્યાના વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ હતું. એટલે કે જગ્યા કેટલી હતી? તો કે ત્રેવીસો વીસ જગ્યા હતી. એના વિદ્યાર્થી મિત્રો વીસ ટકા વેઇટિંગ લિસ્ટ કેટેગરી મુજબ બહાર પાડ્યું હતું. એમાંથી જે પ્રમાણે ખાલી જગ્યા રહે એ પ્રમાણે બોલાવશે એવું મેં તમને કીધું હતું. તો પૂરેપૂરું જે વીસ ટકાની અંદર આવતા એવા તમામ ઉમેદવારોનું એક લિસ્ટ જે છે એ અગાઉ જાહેર થઈ ગયું છે. અને હવે વિદ્યાર્થી મિત્રો એમાંથી જીએસઆરટીસી નિગમને કેટલા વ્યક્તિઓની અત્યારે હાલ પૂરતી જરૂર છે, તો એ વિદ્યાર્થીઓને અત્યારે બોલાયા છે અને એ વિદ્યાર્થીઓને સ્થળ પસંદગી માટે જે છે જવાનું છે. તો બધા વિદ્યાર્થીઓ જે છે એ ખાસ જેનું નામ છે એ વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાન દેજો, કારણ કે થોડીક અપડેટ પણ મેળવી લઈશું અને બીજું વેઇટિંગ લિસ્ટ આવશે કે કેમ, નવી ભરતી ક્યારે આવશે, આ બધા તમારા પ્રશ્ન હશે, સ્વાભાવિક છે, હોય જ, બરોબર છે? કારણ કે થોડા ઘણા માર્કે આપણે રહી ગયા હોય તો એની પણ ચર્ચા કરી લઈશું, એટલે એ બાબતે ચિંતા ન કરતા. આપણે ફટાફટ શરૂઆત કરી દઈએ. તમે આ જોઈ શકો છો કે કંડક્ટર કક્ષાની કામચલાઉ પ્રતીક્ષા યાદી ઉપરથી પાત્ર થયેલા જે ઉમેદવારો છે એને સ્થળ પસંદગી કરવા માટે બોલાવવા અંગે ટોટલ કેટલા વ્યક્તિઓને બોલાયા છે? તો કે એકસો ને ઓગણીસ જેટલા ઉમેદવારોને વિદ્યાર્થી મિત્રો આની અંદર બોલાવેલા છે. અને જે પણ એકસો ને ઓગણીસે ઓગણીસના નામ હોય, બરોબર છે, કોના કોના નામ છે એ આખું લિસ્ટ હું તમને બતાવું છું, એટલે તમને ખ્યાલ આઈડિયા આવી જશે. આપણી ટેલિગ્રામ ચેનલ જે છે, આ ટેલિગ્રામ ચેનલની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આપણે ક્યારનું લિસ્ટ મૂકી દીધું છે. જો તમે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન ન હોય તો જો અત્યારે હું લિંક જે છે એને પિન કરી દઉં છું લાઈવ ચેટની અંદર, એટલે તમે જે છે એ ખાસ જોઈન થઈ જજો અને વિદ્યાર્થી મિત્રો જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદરથી જોઈ લેજો. હવે આપણે અહીંયા વાત કરીએ તો પંદર તારીખે તમને બોલાયા છે. આજે છ તારીખ થઈ એટલે કે નવ દિવસ પછી તમને વિદ્યાર્થી મિત્રો બોલાયેલા છે. કઈ કેટલા વાગ્યે? તો કે સવારે સાડા દસનો તમને ટાઈમ આપેલો છે. સાડા દસ વાગે તમારે કઈ જગ્યાએ પહોંચવાનું છે? તો કે ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, જો યંત્રાલય ખાતે, બરોબર, યંત્રાલય ખાતે જવાનું છે, નરોડા પાટિયા ખાતે જવાનું છે, રાણીપ જવાનું નથી, યાદ રાખજો. નરોડા પાટિયા અમદાવાદની અંદર જે છે ત્યાં જગ્યા જવાનું છે. જે જે જગ્યાની જગ્યાઓ ખાલી હશે ત્યાં ઓન સ્ક્રીન જે છે એ સ્થળ પસંદગી કરવાની આવશે અને જે જગ્યા તમને મળે એ જગ્યા સીધી સ્વીકારવાની રહેશે, બીજું કંઈ આમાં આવશે નહીં. અને તમે જાઓ છો એની પહેલા તમારા કોલ લેટર નીકળવાના ચાલુ થઈ જશે. તો આ કોલ લેટર જે છે કોલ લેટર ક્યારે મૂકવામાં આવશે? તો કે સાત તારીખે, એટલે કે આવતીકાલે તમારા કોલ લેટર જે છે એ સાંજ સુધીની અંદર મુકાઈ જશે. તો કે ત્યાં સુધી કોઈ વિદ્યાર્થીઓ કોલ ન કરે, બરોબર, રાત્રિ સુધીમાં મુકાઈ જશે જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર કોલ લેટર. એકસો ને અઢાર ઓગણીસ વિદ્યાર્થીઓ છે, એકસો ઓગણીસ એકસો ને ઓગણીસ ઉમેદવારોને બધાના મુકાઈ જશે.
ત્યાંથી કોલ લેટર ડાઉનલોડ કરવાનો. ડાઉનલોડ કરવા માટે જન્મ તારીખ નાખવી પડશે અને કન્ફર્મેશન નંબર નાખવો પડશે, બાકી કંઈ કંઈ જરૂર છે નહીં. ખાસ કરીને જે એસસી અને એસટી કેટેગરી છે, બરોબર છે, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે તે અંગે જાતિ ખરાઈ કરવાની જેને બાકી છે તો એની જાતિ ચકાસણી અર્થે રજૂ કરવાના જે કંઈ પુરાવો છે, ડોક્યુમેન્ટ છે, જેમ કે દસ ક ની સૂચનાઓ છે, નમૂનો ઘ છે, નમૂનો ચ છે, આ ઉપરાંત બાંયધરી પત્રક છે, આ બધું તમને ઓફિશિયલ જે છે એ નોટિફિકેશનમાં તમને આપેલું છે. ઓકે, નોટિફિકેશનની અંદર આપેલું છે. તો આ ડોક્યુમેન્ટનું જે લિસ્ટ આવ્યું હતું એનું પણ વિદ્યાર્થી મિત્રો જે છે એ ખાસ તમને અહીંયા વાત કરેલી છે. તો આ માત્ર ને માત્ર જે એસસી અને એસટી કેટેગરી, એટલે કે અહીંયા તમને ચોખ્ખો ઉલ્લેખ કર્યો છે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે એમને ને એમને જ માત્ર, જાતિ નહીં, અનુસૂચિત જનજાતિ, બરોબર, તો એમને આ વસ્તુ લઈ જવાની છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે ખાસ કયા કયા વિદ્યાર્થીઓના નામ આવેલા છે એનું થોડુંક વિદ્યાર્થી મિત્રો લિસ્ટ જોઈ લઈએ. ઓકે, તો આ લિસ્ટ તમે જોઈ શકો છો. આજ રોજ એટલે કે સાત દસ બે હજાર ને પચીસના રોજ આ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. જસ્ટ હું પેન ચેન્જ કરેલું, બરોબર છે. તો આની અંદર સ્થળ પસંદગી કરવા માટે તમને બોલાયેલા છે. મેં તમને અગાઉ પણ વાત કરી કઈ તારીખે જવાનું છે, તો કે પંદર દસ બે હજાર ને પચીસના રોજ જવાનું છે. સવારે સાડા દસ વાગે પહોંચી જવાનું છે, ખાસ યાદ રાખવાનું છે. સાથે શું શું લઈને જવાનું છે, તો જો તમારો કોલ લેટર જે તમને મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર આવતીકાલે સાંજ સુધીની અંદર મુકાઈ જશે. એ કોલ લેટર ડાઉનલોડ કરીને જવાનો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જે છે એ પાસપોર્ટ સાઇઝના છ ફોટા, આ ખાસ ભૂલાય નહીં. સાથે સાથે આઈડી પ્રૂફ, આ વસ્તુ જે છે એ ખાસ લઈ જવાની છે. ઓકે, બીજું કોલ લેટર મેળવી લેજો, એની અંદર તારીખને સમય બધું લખેલું હશે, એ લઈને તમારે ત્યાં જવાનું છે. અને ખાસ વિભાગની પસંદગી કર્યા બાદ જેમ કે ડિવિઝન તમે નક્કી કર્યું હશે, કોઈ પણ રાજકોટ ડિવિઝન, અમદાવાદ ડિવિઝન, જે પણ ડિવિઝન, ભાવનગર ડિવિઝન, તમારા ડિવિઝન જે અમરેલી કે જે ભાગમાં આવે છે એ ડિવિઝન તમે પસંદગી કર્યો પછી કોઈ પ્રકારનો ફેરફાર નહીં થાય. ઓકે, એટલે એ બાબતનું ધ્યાન રાખવું. પાંચ વર્ષ સુધી જે છે એ ફરજ ફરજિયાત એકને એક વિભાગની અંદર બજાવવાની રહેશે. અને વિદ્યાર્થી મિત્રો જે છે એ વહીવટી કારણોસર બદલી કરાવવાના નિગમને અબાધિત છે. ઉમેદવારોએ વિભાગની પસંદગી કરેલ હશે તે જગ્યાએ ખાસ કરીને એ અત્યારે નહીં, આ તો તમે જે વિભાગ પસંદ કરો ને ત્યાં દેવાનું, આ અત્યારે લઈ જવાનું નથી. અત્યારે અમદાવાદ જાઓ છો ત્યાં નથી લઈ જવાનું, પણ તમે ડિવિઝન નક્કી કરી નાખો છો તમને જે ડેપો મળે છે ત્યાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને પોલીસ સ્ટેશનનું ના વાંધાનું પ્રમાણપત્રક જે છે આ પ્રમાણપત્રક તમારે આ બે વસ્તુ લઈ જવાની છે. એ તમને સૂચના આપશે વિભાગવાળા અને વિભાગ ખાતે હાજર થવાનું રહેશે આ વસ્તુ લઈ, બરોબર છે. ત્યારબાદ જે છે એ જે કાંઈ સૂચનાઓ તમને આપવાની હશે રોસ્ટર પોઈન્ટ મુજબ જે છે એ જરૂર જણાશે એ મુજબ ત્યાંથી તમને હવે તો પછી એકવાર ડિવિઝન પસંદગી થઈ ગઈ ને ડેપો પસંદગી થઈ ગઈ ત્યારબાદ તમને જે છે એ ડિવિઝન વાળા તમને જે છે એ ગ્રુપમાં એડ કરી દેશે ત્યાં બધી સૂચનાઓ આપશે ને એ કે એ પ્રમાણે કરવાનું રહેશે. પછી અમદાવાદ સાથે કાંઈ લેવા દેવા નથી તમારે, રેડી. પણ અત્યારે પહેલા સ્થળ પસંદગી માટે અમદાવાદ જવાનું છે. ખાસ ગેરહાજર ન રહે એનું ધ્યાન રાખવાનું, બરોબર. ગેરહાજર રહેશો તો એનો મતલબ એ છે કે તમારે નોકરી નથી જોઈતી, એવું અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. ખોટી માહિતીને એવું બધું માલુમ પડશે તો ઉમેદવારી રદ કરવામાં આવશે, એ પણ અહીંયા લખેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ કારણસર પડતર પડતર રાખેલી નીચે દર્શાવેલ ઉમેદવારો પૈકી સ્થળ પસંદગી કરવામાં આવશે, પરંતુ દસ્તાવેજોની ખરાઈ થયા બાદ જ એને નિમણૂક આપવામાં આવશે. અત્યારે તમારું જે છે એ સ્થળ પસંદગી કરી નાખશે, ઓકે, પણ પછી જે છે એ ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત બતાવવા પડશે. અને જે હમણાં તમને વાત કરી અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, તો એના માટેનું આખું આ પત્રક છે, તમારે જે કાંઈ રજૂ કરવાનું છે એ. અને જે લોકો દિવ્યાંગ છે, આ દિવ્યાંગ ઉમેદવારોને પણ અહીંયા વાત કરેલી છે. જે જે ઉમેદવારોને અહીંયા બોલાવેલા છે એમનું બધાનું અહીંયા નામ લખેલું છે, બધાનું નામ લખેલું છે, બરોબર છે. અનિલભાઈ ને ધર્મેશભાઈ, સાગરભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓ, અઢળક વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ અહીંયા મને જોવા મળે છે. ઓકે, બીજું લિસ્ટ આવશે કે કેમ, ઓકે, એની આપણે ચર્ચા કરી લઈએ. પહેલા તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા બહેનો પણ છે, એટલે એવું નથી કે બહેનો નથી. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો મીનાબેન છે, પિનલબેન છે, બહેનોનો પણ અહીંયા સમાવેશ કરેલો છે. એટલે કેટેગરી વાઇઝ ટૂંકમાં જે પ્રમાણે નિગમની અંદર જગ્યા ખાલી હોય એ પ્રમાણે બોલાવેલા હશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો તમારો જે પ્રશ્ન છે એ પ્રશ્નનું ચર્ચા કરીએ. બીજું લિસ્ટ જે છે, બીજું વેઇટિંગ લિસ્ટ, આ તમારો મુખ્ય પ્રશ્ન છે. બીજું વેઇટિંગ લિસ્ટ, તો બીજા વેઇટિંગ લિસ્ટ આવશે કે કેમ એ તમારો મુખ્ય પ્રશ્ન છે. જો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ બીજું વેઇટિંગ લિસ્ટ જે છે એ આવતા વાર લાગશે. આવે તો ખરા, નિગમની અંદર જગ્યાઓ તો ખાલી થાય, બરોબર છે, પણ તમને સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં, વાર લાગશે, વાર લાગશે. બીજું વેઇટિંગ લિસ્ટ એટલે અત્યારે જે આવ્યું ને પહેલું વેઇટિંગ લિસ્ટ કહેવાય. જે વીસ ટકાનું જે છે એ બીજું આવવાની સંભાવના બહુ નહિવત છે, નહિવત છે, નહિવત. જે જગ્યાઓ હતી કેટલી, ત્રેવીસો ને વીસ જગ્યાઓ હતી. આ ત્રેવીસો ને વીસ જગ્યામાંથી વીસ ટકા ઉમેદવારોને એટલે કે લગભગ સાડી ચારસો, ચારસો અને પચાસ પ્લસ ઉમેદવારોનું જે લિસ્ટ આવ્યું, આ બીજું આવવાની સંભાવના નથી એવું માનજો. એની પહેલા જ નવી ભરતી આવી જશે. એટલે અત્યારે જે આજે લિસ્ટ આવ્યું ને એ પહેલું લિસ્ટ કહેવાય. અને અત્યારે બીજું વેઇટિંગ લિસ્ટ જે છે એ આવશે ખરું, જગ્યાઓ ખાલી રહેશે એટલે આવશે, પણ વાર લાગશે. સાહેબ કેટલી વાર લાગશે? તો વિદ્યાર્થી મિત્રો ચાર થી છ મહિના કરતા પણ વધારે સમય લાગી શકે, ચાર થી છ મહિના કરતા પણ વધારે સમય લાગી શકે છે. તો આ મેં તમને ક્લિયર અને સ્પષ્ટ વાત કરી દીધી. સર આ નિમણૂક કાયમી થઈ ગઈ? મતલબ હા, નિમણૂક અમને એ લોકોને બોલાવશે એટલે એ કાયમી તરીકે એ લોકોને નોકરી શરૂ થઈ જશે, બરોબર છે. ચલો, બીજા કોઈ વિદ્યાર્થીઓનો કઈ પ્રશ્ન હોય તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. જય માતાજી. મારો વારો આવી ગયો, જીતેન્દ્રભાઈ એમ કહે છે. સરસ જીતેન્દ્રભાઈ. દિવ્યાંગને મને ખ્યાલ નથી, દિવ્યાંગને તો એ પોતપોતાનું જે કાંઈ આવતું હશે એ રીતે કરી નાખશે. દિવ્યાંગનું મેડિકલ કઈ રીતે થાય છે મને ખ્યાલ નથી. હેલ્પરનું મેરિટ કેટલું રહેશે એનો વિડીયો વિદ્યાર્થી મિત્રો બે દિવસમાં હું મૂકી દઈશ, બે દિવસની અંદર મૂકી દઈશ. અત્યારે હેલ્પરની જે છે ઓએમઆર શીટ ડાઉનલોડ થાય છે, તમે બધા તમારા પ્રોપરલી માર્ક લખીને રાખો, પછી હું પોલ મૂકીશ ટેલિગ્રામની અંદર કે તમારે કેટલા માર્ક થાય છે, તમારે એની અંદર સબમિટ આપવાનું છે, એના આધારે હું તમને એક બે દિવસની અંદર વિડીયો આપી દઈશ. એવું ન હોય બલોસ તરીફભાઈ, એવું ક્યારે શક્ય જ નથી બનતું.
લેક્ચરમાં જુઓ ભાઈ, જગ્યાઓ ખાલી રહેશે તો બી બોલાવશે. હા, જગ્યાઓ ખાલી રહેશે એટલે બોલાવશે, નહીં આવે. આશાબેન પરમાર, અત્યારે હું તમને ના પાડું. અહીંયા ચોખ્ખું મેં લખ્યું, ગુજરાતીમાં લખ્યું કે સંભાવનાઓ નહિવત છે. વીસ ટકાનું જે વેઇટિંગ લિસ્ટ આવ્યું એની અંદર બીજું વેઇટિંગ લિસ્ટ આવવાની સંભાવનાઓ નહિવત છે. ઓએમઆર ઓપન થાય જ છે, સાચો ડેટા નાખવો પડે. ડેટા ખોટો નાખો એટલે ઓએમઆર ડાઉનલોડ ન થાય. અને ઓએમઆર જે છે એ પીડીએફની અંદર ડાઉનલોડ નથી થતી, એ એક્સેલની અંદર, વર્ક એક્સેલની અંદર થાય છે. તો એ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે તો અને તો થાય. પરમાર હસમુખભાઈ પહેલાથી જોઈન થાવ ને, એકસો અઢાર ને બોલાયા, અત્યારે એકસો ઓગણીસ ને બોલાયા. કેટલાને બોલાયા? એકસો ઓગણીસ ને બોલાયા. રેડી? ઈડબ્લ્યુએસ ના કોઈ છે જ નહીં, જગ્યા ન ખાલી હોય એટલે ન બોલાવે. આપણા વિદ્યાર્થી સંદીપભાઈનું નામ આવી ગયું, કોંગ્રેચ્યુલેશન સંદીપભાઈ લીંબડિયા. ના ના, એની રાજેન્દ્રભાઈ રાવળ ભરતી નહીં આવે. કેટેગરી જોવો બલોચભાઈ, કેટેગરી જોવો, કઈ કેટેગરીમાંથી આવે છે એ બધી વસ્તુ જોવો, એમનામ ન હોય. હેલ્પરમાં ભાઈ બહુ જ ખોટા મેરિટની ચર્ચાઓ થાય છે માર્કેટમાં, એક ચોખવટ કરી દો આપ તો વિદ્યાર્થીને શાંતિ મળે. મેં તમને કીધું જ ખરા બ્રિજરાજભાઈ, તમારી ઓએમઆર સીટ આવી ગઈ છે, એના લગતા તમે ફાઇનલ તમારા માર્ક નક્કી કરી નાખો, પછી હું આજે પોલ મૂકી દઈશ, આજે અથવા તો કાલે, અને પરમ દિવસે તમારો વિડીયો મૂકી દઈશ. નવી ભરતી ક્યારે આવશે? ઓકે, આ બીજો પ્રશ્ન, નવી ભરતી, નવી ભરતી ખાસ કરીને કંડક્ટરની ભરતી, બરોબર છે. તો નવી કંડક્ટર ભરતી વિદ્યાર્થી મિત્રો આવશે, સો ટકા આવશે, પણ ક્યારે? તો કે વર્ષ બે હજાર છવ્વીસ, વર્ષ બે હજાર સત્યાવીસ. ઓકે, આ વર્ષની અંદર નવી કંડક્ટરની ભરતી આવવાની સંભાવનાઓ રહેલી છે. અમિતભાઈ, તમે એમ કહો છો બીજું વેઇટિંગ લિસ્ટ શા માટે નહીં આવે? જો એનું તમને રીઝન કહું, અત્યારે કેટલાનું વેઇટિંગ લિસ્ટ હમણાં આવ્યું હતું પહેલા, થોડાક દિવસ પહેલા, તો કે ચારસો ને પચાસનું આવ્યું હતું. એમાંથી અત્યારે કેટલાને બોલાયા? એકસો ને ઓગણીસ, એકસો ને ઓગણીસ ને બોલાયા. રેડી? હવે તમે વિચાર કરો કે એકસો ને ઓગણીસ અત્યારે બોલાયા, આપણે એવું માનીએ છ મહિના પછી બીજા એકસો ને ઓગણીસ બોલાવે, બીજા આપણે એવું માનીએ છ મહિના પછી પાછા એકસો ને ઓગણીસ બોલાવે, આપણે એવું માનીએ પાછા એકસો ને ઓગણીસ બોલાવે. હવે તોય આ તમે આ સરવાળો કરો ને છ છ મહિને તોય બે વર્ષ થઈ જાય. બે વર્ષે ચારસો ને પચાસ લોકોને કદાચ બોલાવો હોય બોલાવે, એમને જગ્યા ખાલી હોય વધારે તો તો એન કરતા બે વર્ષમાં બીજી નવી ભરતી નહીં કરી નાખે, એટલું જ વિચારો તમે. એટલે મને સંભાવનાઓ બહુ નહિવત, વીસ ટકા વાળા વેઇટિંગ લિસ્ટની સંભાવનાઓ નહિવત લાગી રહી છે. એટલે આ ચારસો પચાસમાંથી અમે જે પ્રમાણે જગ્યા ખાલી જશે એ પ્રમાણે બોલાવશે. પણ મેં તમને કીધું બીજું વેઇટિંગ લિસ્ટ જે છે એની વાર લાગશે. અહીંયા તમે બીજું વેઇટિંગ લિસ્ટ સમજવામાં મુશ્કેલી ન અનુભવતા. બીજું waiting list in the sense આજે આવ્યું એ પહેલું, એકસો ઓગણીસ વાળું પહેલું, વીસ ટકા વાળું એ તો આવે જ તે દર ભરતીમાં આવે, બરોબર, એની ચર્ચા નથી.
હા, બીજું લિસ્ટ આવશે કુકુ બારિયા. હા, બસ એ જ સમજાવું છું. સ્થળ પસંદગી માટેનું બીજું લિસ્ટ આવશે, પણ વાર લાગશે, વાર લાગશે. અને મને નથી લાગતું કે અત્યારે એકસો ઓગણીસનું આવ્યું હોય તો હવે આવતી વખતે એકસો ઓગણીસનું આવે, એનાથી ઓછું આવે, મને એવું પર્સનલી લાગી રહ્યું. કારણ કે હમણાં જ જે છે એ અઢળક જે છે એ વિદ્યાર્થી મિત્રો કંડક્ટરમાંથી એક એક ડિવિઝનમાંથી ઓછામાં ઓછા દસથી પંદર, પંદરથી વીસ વીસ જે છે એ ઉમેદવારો આ કાયમી શિક્ષક તરીકે જોડાણા. તોય ખાલી એકસો ઓગણીસનું વેઇટિંગ લિસ્ટ આવ્યું હોય તો નિગમનો સ્પષ્ટ એવું માનવું હશે કે નવી ભરતી જે કરશે એની અંદર જગ્યાઓ વધારે પૂરશે. પણ અત્યારે એ ન પૂરવાના મૂડમાં હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે નહીંતર તો વધારે જગ્યાઓ ન બહાર પડે. અહીંયા એકસો ઓગણીસનું જ બોલાયા ખાલી. જાતિનો પ્રોબ્લેમ હોય એટલે ઓર્ડર ન મળે, બાકી બધાને જાતિ ખરાઈ જે વિદ્યાર્થીઓને થઈ ગઈ છે બધાને ઓર્ડર મળી ગયા છે ને. આ ત્રીજો મહિનો પૂરો થશે, બીજો મહિનો પૂરો થશે, હમણાં પેમેન્ટ આવી ગયા છે, <laughs> નોકરી શરૂ થઈ એને. એમાં કોન્સ્ટેબલનું એવું કાંઈ લાગુ નહીં પડે વિદ્યાર્થી મિત્રો, અમે બરોબર છે, અમે કોઈ વસ્તુ લાગુ નહીં પડે. સર, દિવ્યાંગ કંડક્ટરની પરીક્ષા ક્યારે આવશે? ત્રણ મહિના પછી આવી શકે, બે થી ત્રણ મહિના પછી. ફોર્મ ભરાવાના પૂરા થાય એટલે બે મંથ અથવા તો વધીને ત્રણ મંથ એવું માનજો, ત્યાં સુધીમાં તૈયારી શરૂ કરી દેજો. અને જે વિદ્યાર્થીઓ દિવ્યાંગ કંડક્ટરવાળા છે એ તો તૈયારી શરૂ જ કરી દેજો. તમારી પરીક્ષાની ફોર્મ ભરાવાની તારીખ જે છે એ સોળ કરી છે, મતલબ કે સોળ દસ બે હજાર ને પચીસ ફોર્મ ભરવાનો તમને સમયગાળો વધારી દીધો છે, તો ફોર્મ ભરી દેજો ને તૈયારી શરૂ કરી દેજો પાછળ પાછળ. હેલ્પરની આન્સર કીમાં કેટલાક દી લાગશે? વાર લાગશે ભાઈ, થોડીક થોડીક એટલે ઇન the sense અઠવાડિયામાં આવી જશે. વિશાલભાઈ, એ મને ખ્યાલ નથી હો કેટલી જગ્યા ખાલી રહેશે. એ મેં વીડિયો પહેલે જ બનાવેલો છે, તમે એકવાર જોઈ લેજો. મેં વીડિયો બનાવેલો છે કેટલી જગ્યાઓ ખાલી રહી શકે. એસબી ડિજિટલ આની પહેલાંનો થોડાક દિવસ પહેલાં જ મેં વીડિયો બનાવ્યો છે, જોઈ લેજો. એમાં આપણે સંદીપભાઈ આપણા વિદ્યાર્થી જે છે એને લગભગ ઓગણસાઠ પોઈન્ટ કે સાઠ પોઈન્ટ એકસઠ પોઈન્ટ પંચોતેર કે એમ કંઈક છે, એકસઠ પોઈન્ટ પંચોતેર છે અને એમનું લગભગ બાવીસમું નામ છે. આપણે જોઈ લઈએ, આપણે આની અંદર જોઈ લઈએ, સંદીપભાઈ નામ છે, બરોબર છે? નહીં, ત્રેવીસમું લાગે છે. હા, ત્રેવીસમું નામ છે સંદીપભાઈ સોમાભાઈ લીંબડિયા, બરોબર. આપણો મિત્ર છે, એને કેટલા હતા? એકસઠ પોઈન્ટ પંચોતેર હતા, બરોબર છે, ઓબીસીની અંદર. પણ એનો જનરલમાં નામ આવતું હતું, પણ તોય એનો કેટલામો વારો આવી ગયો? ત્રેવીસમો વારો આવી ગયો. રેડી? એમ વારો આવી જશે એમ હું નક્કી ન કહી શકું દેવભાઈ.
પેલા જનરલ વાળાનું લે. આ નેક્સ્ટ એગ્રા ડિકોડેડ છે ને, પેલા તમને સમજાવી દઉં. પેલા જે જનરલ વાળા હતા ને એ જનરલ વાળાને અહીંયા બોલાવશે, કારણ કે એ બધાનું મેરિટ બધા કેટેગરી કરતા ઉપર છે, એટલે એમનું જનરલમાં નામ પેલા હશે. તો પેલા જનરલ વાળાનો લાભ એમને મળશે. દાખલા તરીકે આ વિદ્યાર્થી છે સંદીપભાઈ, એનો ઓબીસીમાં એકસઠ પોઈન્ટ પંચોતેર છે, પણ એ જનરલનું મેરિટ અટક્યું હોય ને એમાં એનો સમાવેશ થઈ જતો હોય. તો જે જનરલનું નામ હતું એમાં એનું નામ હોય, ઓબીસીમાં હોય, તો એને જનરલનો અત્યારે લાભ મળે. એટલે પહેલા જનરલ વાળાને પૂછે તમારે કઈ જગ્યાએ નોકરી લેવી, કારણ કે એને વધુ ટકા છે એટલા માટે આ રીતે નામ આવે. એ જ જો ફિલઅપ સીટ થઈ જતી હોય તો પછી કેટેગરી વાઇઝ પ્રોબ્લેમ ઈડબ્લ્યુએસ વાળા ન જ બોલાવે ને, ક્યાંથી બોલાવે? બે વર્ષ પછી હજી ભાઈ, બે વર્ષ પછી. શેની લિંક મોકલું? યામિની પ્રજાપતિ, શેની લિંક? કાસ્ટ વાઇઝ બોલાવે મને ખ્યાલ છે, પણ તમે પહેલા સમજી લો હું શું કહેવા માંગુ છું કે કાસ્ટ વાઇઝ જ હોય લિસ્ટ, પણ એમાંથી જો તમારું મેરિટ સારું હોય, દાખલા તરીકે ઉદાહરણ સાથે કહું કે જનરલનું મેરિટ સાઠે અટક્યું હોય અને તમારે બાસઠ ટકા હોય અથવા તો તમારે એકસઠ હોય, તો તમારું ઓબીસીમાં નામ હોય, કારણ કે જનરલનું અટક્યું હોય એનાથી ઓબીસીનું નીચે અટક્યું હશે અને જનરલમાં હશે, તો જનરલમાં તમારું જો નામ હોય, ભલે તમે ઓબીસી વાળા હોય, પણ એ તમને જનરલની સીટ તરીકે બોલાવશે એ લોકો, એમ કહું છું તમને. કાસ્ટ વાઇઝ જ બોલાવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે અમથી અમથી જાઓ નેગેટિવ ને કાંઈ કારણ વગરની ખબર પડે નહીં એવી કોમેન્ટો કરશો એટલે હું લાઈવ બંધ કરું છું. આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.